વડોદરામાં લાલબાગ બ્રિજ પાસે 159 વર્ષ જૂનું મહાકાય વૃક્ષ ધરાશાયી થતા ત્રણ લોકો દબાયા. રિક્ષાનું પતરું કાપી ચાલકને બહાર કઢાયો. વડોદરા પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર હોય તેવું પુરવાર થયું છે. શહેરના લાલબાગ બ્રિજ પર નજીક વર્ષો જૂનો મહાકાય વડવૃક્ષનું ધરાશયી થતા નિર્દોષનો ભોગ બનવાનો વારો આવ્યો છે. તોતિંગ વૃક્ષ ધરાશયી થતા ત્રણ લોકો દબાયા હતા જતા ઇજાગ્રસ્ત થયા છે. આ અંગે ફાયર વિભાગની ટીમને જાણ થતાં ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. જ્યાં ભારે જહેમત બાદ રિક્ષા ચાલકને રિક્ષાનું પતરું કાપી બહાર કાઢવામાં આવ્યો હતો. આ દુર્ઘટનામાં રિક્ષા ચાલક ગંભીર રીતે ઘાયલ થતા 108 મારફતે સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. વૃક્ષ નીચે રિક્ષાની સાથે સાથે અન્ય કાર પણ દબાઈ જતા કારમાં સવાર ત્રણ લોકોને પણ સામાન્ય ઈજાઓ થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ બનાવના પગલે લોકો ટોળા પણ ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા.